હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો નવા હોય ચેનલમાં તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બધાએ હંગડાન સીતારામ. સ્વસ્થ રહો, મસ્ત રહો અને એકદમ ખુશ રહો. એ આપણે ધીમે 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 થોડા થોડા ફ્રી થતા જઈએ કામમાંથી. બાકી તો ખેડૂતનીમાં ઝીણા મોટું તો હાલ જ રાખે, થોડું થોડું તો કાંઈ એમનું કામકાજ હોય જ. અટાણે બહુ ભીડ હતી, એ ભીડ ને રહી એટલી, એટલે વાંધો ન આવે. બાકી જો આપણી વાવી લીધું એટલે હોય એની પાછી હતી અહીંયા મૂકી દીધી. હવે ચોમાસામાં પાછી એને ઢાંકવી ઢૂંઢવી જો હે, કારણ કે નકર તો વરસાદની કટાઈ જાય. ને આ બાજુ જો આપણી બીબડી આ બીમાંથી નીકળી હતી ને, આપણે જે ખાવાની ઘરની માંડવી ગુણેક રાખી હતી ને, તો આખી હળે ગઈ, મૂંડો પડે ગયો એટલે ખાધા જેવી જ ન રહી, એટલે આખી નાખી દેવી પડી. માંડવી જોઈએ, માંડવી વગર હાલે નહીં, પણ એ બગડે ગઈ. એટલે બાકી તો આપણે બી રાખ્યા ને, એટલે ફાટા તો થોડાક રાખ્યા ને, બી બીજા આપણે ઘટ્યા હતા ને વેસાતા લીધા હતા ને, એમાંથી આપણે ખાવા રાખી દીધા. એવી કેટલું હાલે, બગડશે નહીં તો વાંધો નહીં આવે. તો પાછી માંડવી આવી છે ત્યાં લગન માંડવીને બી ને હાલી છે. આપણે તો વરસ દી મુંડા પડી જાય એટલે ખાધા જેવી રહેતી જ ને. રાખીએ બે ગુણી, પણ એક ગુણ ખાઈ લઈએ તો બીજી ગુણમાં મુંડા પડે ગયા હોય, કારણ કે આપણી રહ્યા માંડવીના ને ખારી સિંગના ને એવા હોય એટલે જોઈએ ખાવાનું. ને બાકી તો જા આપણે બી આ દસક કિલો રાખ્યા ખાવા સારું, બી સારા છે એટલે ખાવા થાય, બગડીએ નહીં તો. વાવણીનો યાદ છેલ્લો દિવસ છે આજ, બધું ઘણખર વવાઈ જાય. હવે આપણી કામ હે બીજું પણ ખેતરમાં ઓલો પારો ને ખોરવાનો હે ને વાવવાનું થોડુંક હે. અને માંડવી વવાઈ ગઈ અને જે આ ફાડા વૈઠા હતા ને એ આપણે ઘાણે મોકલી દીધા તેલ કાઢવા ને આ એટલા આપણી છે ને સાફ કરે અને હારા હારા ખાવા હારું રાખ્યા. ઝાઝા તા નથી રાખ્યા, કારણ કે ઝાઝા હે ને ફાડામાં ઝારું પડી જાય એટલે બગડે જાય, ન રહીએ. એટલે આપણે એટલા રાખ્યા ખાવા હારું. અહીંયા જો આપણે પંખો ખોટકાણો, પંખાનું ખોલ્યો ને આમાં હમો નમો કરવાનો હે રિપેર, તો એ કરશન ગામમાં લેવા ગાત લેવે ને તો પછી રિપેર થાય. આપણે હમણાં ગરમી બહુ પડે. બાકી જ્યાં માંડવી નીકળે ગઈ એટલે ઓહરીમાં પગતાણ ફૂલ થઈ ગઈ, પણ હજી આ લબાસાજી છે આપણી માંડવીના એ બધા હેરખા ગોઠવવાના હે, પછી હાવ ચોખ્ખી થાય ને. ઈંડોરો હમણાં આપણે હેઠો જો ઉતારી નાખ્યો, કારણ કે આ માંડવીનું બિયારણ ને બધું હારવામાં નડતા તો ઈંડોરો એટલે ગુણ્યું ફોલાવા જવું હતું એટલે.
જે બાજરો હમો નમો કરવાનો છે જે આપણે બાકીનો બાજરો જ્યાં ફરિયામાં પડ્યો હતો ને થોડોક, એ એક ભાઈનો હતો એ ભરે ગયા ને એક આ ત્રણ બાસકા છે તે એ એવું કીધું લઈ જાય. પછી બાજરો પણ આપણી બધું નીકળી જાય. પછી આ લબાસા જ્યાં હોટલીએ બધાય પડ્યા ને એ બધું સાફ સફાઈ આપણી કરવી જોઈએ. બધું ઉપડે જાય તો પછી સરખું સાફ સફાઈ થાય. હમણાં તો ટાઈમ પણ આપણી નહોતો ખેતરમાં, કામકાજ હાલતું એટલે હમણાં નવીરા નહોતા આપણે. પછી જ્યાં બધી લાઈન હે જતા વાંથી આ બધા માદણા પડ્યા, આખી ઓટલી ભરી એવો હેઠ વાં સુધી એ બધું એવું નિરાંતે થોડું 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 કાયમ સફાઈ થતી જાય. કારણ કે માંડવી વવાઈ ગઈ ને હજે તો આપણી બાજરાવાળું ખેતર તો એને પડ્યું, કારણ કે એમાં ત્રણ વાર રોટાવેટર રાખ્યું ને હજી બે વાર રાખવું જોઈએ. પાછી દાંતી આકીને મૂકી દીધું એટલે પછી કંઈક એમાં સારું થાય વાવવાનું તો એમાં કંઈ નક્કી નતા ટાણે.
શું કરે હેલી? ઘા ઘા કર છેટો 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 હજે છેટો હજે હજે ફૂલ. પહેલા જાય બાંધણું કરતા આવ્યો કામ વટાણે બાંધણું કરે. કર ઘા કર, ઠાવકો ઘા કર ને ઓતડી જા, હવા ઓતડી જા ઊંડીથી પારી, ભલે ના ખાડો થતો જાય. હજે ઊંડો કરી જા ના, હજે પારી રેતી જાય હેઠાના મોર હોતી. કર સેટો ઘા ને માવડો માર ઊંડો એટલે બેસતો જાય ઠાવકો. હા, ભલે ના ઊંડી ખા સેટ થતી જાય. આવું તારે કર્યા રખાય એકલે એકલે નહીં કામ તારે ના આવડે કામ. એ એવું બધું જોવા મળી છે બારી બાગ. ઘા કરશે તો ઘા કર.
મને આવું ન આવડે ખેડૂત જેવું. જો આ ક્યાં ફગવે પલ્લે ઉપર દૂર જાય, આપણાથી તો એ ન થાય. આ તો હાલે આપણી ગાડી અટકે નહીં. જો આપણી શેઠ ઓલે હેઠેથી લીધું આ પારી. જો બાજરાવાળું ખેતર છે ત્યાંથી એ હેઠેથી આઈને લીધું છે. આખી પારી ખોરવી જો હે હેઠામાં હેઠા સુધી. આપણી મીઠી કઢી મસ્ત અને ગાંઠિયા, કઢીને ગાંઠિયા નાસ્તો કરવા માટે હાલો, કોઈને ભાવતા હોય તો. આ ગાંઠિયા ભેગી હે ને મીઠી કઢી બહુ ભાવે આપણે ખાવામાં.
મિત્રો, આપણે આ બધું વવાઈ ગયું હે આ સાઈડનું. ઓલા બાજુ ઓલી બાજુ છે એમાં અમાર પણ હાલી ગયો હે. મોટા ટ્રેક્ટરનો થાંભલો મારી દીધો હે. બાકી તો આમાં તો આપણી હમાર રપટ થતું જાય, વવાતું જાય ને. ને અહીંથી બધું બાકી છે આપણી. હવે તો થોડુંક જ રહ્યું હે, શિયાર ક્યારા. એમાં એક ક્યારો તો અટાણે જો વવાય, એક વવાઈ ગયો ને પાછો બીજો જા, એટલે એ રહ્યા શિયાળમાંથી અઢી ક્યારા આપણે. તો જા આપણા અઢી ક્યારા બાકી છે ને આપણે બિયારણ ઘટ્યું હતું એટલે શિયાર પાંચ મણ આપણે લેવું પડ્યું ગામમાં તો. બાકી તો આપણી હનુમાનગઢનું બી લઈ આવ્યા હતા, આપણે માંડવી જ લઈ આવ્યા હતા તે દુ, એટલે ફોલાવ્યું હતું. પણ થોડુંક તોય ઘટ્યું શિયાર પાંચ મણથી જો ગામમાંથી લઈ આવ્યા ને અટાણે વાવણી ચાલુ છે. આ ઉથલમાં જ આપણી વેસાતું બી ગામનું બીજું બિયારણ લીધું એ છે. બાકી તો આ લગન ત્યાં એ આપણું હતું એ વવાઈ ગયું હતું. હવે આ આ જાય ત્યાંથી અહીંથી પાછું અલગ બી થાય આપણે. જો હવે હેઠે પૂગવા આવ્યા, ત્યાંથી પાછા આમ ઉથલાય છે. અહીંથી તો આપણે તો ઝૂમ કરીને બતાવ્યું હતું. જો અહીંથી અહીંયા ટ્રેક્ટર દેખાતું પણ જરા જરા દેખાય છે. ઝૂમ કરીએ એટલે આવી જાય આમાં. જો આ બિયારણ આપણે તૈયાર લઈ આવ્યા અહીંયા. એક બે બાસકા ભર્યા ને બાકીના બે તગારા ભર્યા. આજે ઘટીએ તો એકાદો કટો દવાવાળો ભેરવવો જો. હે હેઠામાં દે ને પછી આ બાજુ એક ઉથલ. ત્યાં કુંડિયું હોય ને તે ધ્યાન રાખવું પડે હેઠે. ડાટા ભૂંગળાના પાણીના આપણે લઈને નાખીને ધ્યાન જરાક એક સુકાઈ જાય તો ભૂકો થઈ જાય, ભાંગે પડે તો બળાઈ જાય. વાવણીનો છેલ્લો દિવસ, માંડવીની વાવણીનો.